પોશીનાના સોનગઢ ફળિયામાંથી એક કરોડ તેર લાખ રૂપિયાની કિંમતના ગાંજાના છોડ ઝડપાયા.
પોશીનાના સોનગઢ ફળિયામાંથી એક કરોડ તેર લાખ રૂપિયાની કિંમતના ગાંજાના છોડ ઝડપાયા છે. યુવક હાથા ડાંભી પર ઘર નજીકના ખેતરમાં ગાંજાનું વાવેતર કર્યું હતું. યુવકે ખેતરમાં ગાંજાના પાંચસો અઠ્ઠાવન છોડનું વાવેતર કર્યું હતું. બસો છવ્વીસ કિલોગ્રામ વજન ધરાવતા ગાંજાના છોડને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસપી, એક પીઆઈ અને બે પીએસઆઈ સહિત પોલીસ કાફલો ડ્રોન સાથે મોકલી દરોડો પાડ્યો હતો. એક પોઈન્ટ તેર કરોડ રૂપિયાની કિંમતના ગાંજાના જથ્થા સાથે આરોપી યુવકની ધરપકડ કરાઈ છે.
સાબરકાંઠા જિલ્લાની અંદર એટીએસ ચાર્ટર હેઠળ જે કંઈ પણ એનો ચાર્ટર મુજબના ગુનાઓ છે તેનું વધુમાં વધુ ગુના દાખલ કરવા માટે થઈને ડીજીપી શ્રી વિકાસ સહાય સર અને આઈજીપી શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર દ્વારા સૂચના આપવામાં આવેલ હોય તે સૂચના અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની એસઓજી દ્વારા પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાખિયા ગામ ખાતેથી એક આખું ગાંજાનું ખેતર પકડી પાડવામાં આવેલ છે, જેનો ટોટલ પાંચસો ને અઠ્ઠાવન જેટલા છોડ છે, જેનું કુલ વજન બસો ને છવ્વીસ કિલો જેટલું થાય છે અને એક કરોડ તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ ટોટલ કબજે કરવામાં આવેલો છે. આ જે આખે ગાંજાનું ખેતરનું જેણે વાવેતર કરેલું હતું તે હામથાભાઈ ધર્માભાઈ ડાભી છે, જે આ લાખિયા ગામના રહેવાસી છે અને તેના દ્વારા આ ગાંજાના છોડ જે છે એને પછી સૂકવીને આગળ પ્રોસેસ કરી અને લોકોને વેચવાનું આખે આખું આ ગુનાહિત એક આખે આખું કૌભાંડ કરવામાં આવેલું છે. તે અન્વયે નાર્કોટિક્સની સુસંગત કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તપાસ ખેરોજ પીઆઈ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ વાવેતર કરતો હતો એવું અગાઉ?
અત્યાર સુધીના ઇન્ટ્રોગેશનમાં છેલ્લા એક વર્ષથી એણે આ વાવેતર કરેલું એવું એણે આપણને કહેલું છે, પરંતુ આ બાબતે વધુ સઘન પૂછપરછ આજુબાજુના ગામોમાં પણ શરૂ છે અને ભૂતકાળમાં પણ ક્યારે એણે આ પ્રકારનું વાવેતર કરેલું છે કે કેમ, અને જો કરેલું હોય તો કોને એટલે વેચતું, તો એ બાબતની તપાસ હાથ ધરવામાં આવી છે.
સૂકો ગાંજો કોઈ જગ્યાએ વેચ્યું હોય એવું કોઈ કબૂલાત કર્યું હોય?
અત્યાર સુધી તો એણે નથી કરી, પરંતુ આગળ તપાસમાં એ ક્લેરિટી આવી જશે.
દીપકસિંહ રાઠોડનો report, S nine news, Himmatnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.